સુરતમાં હાલ માતા પિતા માટે ખરેખર સચેત રહેવું પડે તેવી ઘટના સીસીટીવીમાં સામે આવી છે. વરાછા વિસ્તારના નામે સામે આવેલા વાયરલ વિડીયોમાં એક બાળક બમ્પર કુદાવતા પટકાયો હતો, જેને મોઢા પર ઈજાઓ થતાં બેભાન હાલતમાં હોસ્પિટલે ખસેડ્યો હતો. જેથી માતા પિતાએ બાળકો પર ખાસ નજર હવે રાખવી પડશે તે આના પરથી લાગી રહ્યું છે. સુરતમાં વરાછા વિસ્તારના નામે હાલ તો એક વીડિયો વાયરલ થયો છે. વરાછાની કિરણ પાર્ક સોસાયટીનો વીડિયો હોવાનો ઉલ્લેખ કરાયો છે, જેમાં એક બાળક સાયકલ ચલાવતો ચલાવતો બમ્પર કુદાવતો હતો. તે જ સમયે અચાનક બ્રેક મારી અને સાયકલ સાથે બાળક પટકાયો હતો. માથાના ભાગેથી પટકાયેલા બાળકને મોઢામાં ઈજાઓ થતાં તે સ્થળ પર જ બેહોશ થઈ જવા પામ્યો હતો.
હરસોરા વૈભવ છે. હું સાયકલ હકાવતો હતો તે બમ્પરિયો આવ્યો ને તે એનું ટાયર નીકળી ગયું ને તો હું પડી ગયો. ત્યાંથી સાયકલ ઓછી થઈ ગઈ તો મારી માથે આવીને તો હું પડી ગયો ને આરસીસી હારે માથું ભટકાણું. પછી મને કાંઈ નથી ખબર. મને સારું છે. મારી જેમ કોઈ સાયકલ નહીં હકાવતા, ધ્યાન રાખજો.
નામ ભાવેશભાઈ હરસોરા છે. હું કિરણ પરાગ સોસાયટીમાં રહું છું. મારો બાબલો છે વૈભવ હરસોરા, એ સાયકલ ચલાવતો હતો એટલે બમ્પર આવ્યું એટલે એનું વ્હીલ નીકળી ગયું, એટલે એના માથાના ભાગમાં અને મોઢાના ભાગમાં બધી ઈજા થઈ હતી. એટલે 3 દિવસ તેને હોસ્પિટલમાં દાખલ કરેલો હતો, એટલે હવે સારું છે. અને આવી રીતના કોઈ બાળકો સાયકલ ચલાવે નહીં એ એક ધ્યાન રાખવું અને સાયકલના સ્પેર પાર્ટનું બધું જોતું રહેવું, બોલ બોલ ખુલી ન જાય, કેમ કે છોકરાઓને તો એવી ખબર ના પડે, પણ આપણે વડીલોને થોડુંક ધ્યાન રાખવું.
જેથી તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો. જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ હતી, જેને લઈને માતા પિતાએ બાળકોની હરકતો પણ હાલ તો ધ્યાન રાખવા ખાસ જેવી બાબત છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.